ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક, પોલીસે ફિંગરપ્રિન્ટની મદદથી મેળવી સફળતા. સીસીટીવી પરથી મળી મોટી કડી. વડોદ ગામે ગત તારીખ 19 ફેબ્રુઆરી 2025ના રોજ ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી હતી, જેમાં મહાદેવ જીનિંગ ફેક્ટરીની ઓફિસમાંથી રૂપિયા 1.23 લાખ રોકડા, ટુવા રોડ પર તક્ષશિલા સ્કૂલમાંથી રોકડા રૂપિયા 800 અને સ્વામિનારાયણ મંદિરમાંથી રૂપિયા 8,900ની ચોરી કરવામાં આવી હતી. જોરાવરનગર પોલીસ મથકે સમગ્ર ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી. બ્લાઇન્ડ કેસની આ તપાસમાં જોરાવરનગર પોલીસને ફિંગરપ્રિન્ટની મદદથી સફળતા મળી હતી. બનાવ બાદ ઘટના સ્થળેથી ફીંગરપ્રિન્ટ લેવાયા હતા. ત્યારબાદ ભૂતકાળમાં ચોરીમાં પકડાયેલ આરોપીઓના ફીંગરપ્રિન્ટ મેચ કરવામાં આવ્યા હતા, જેમાં દાહોદના ગરબાડા તાલુકાના આમલી ખજુરિયા ગામના પંકેશ મથુરભાઈ પલાસની ડાબા હાથની તર્જની, અનામિકા અને મધ્યમા સાથે ફિંગરપ્રિન્ટ મળતાનો રિપોર્ટ સામે આવ્યો હતો.
જોરાવરનગર પોલીસ સ્ટેશનની અંદર 20 ફેબ્રુઆરી 2024ની અંદર એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની વિગત એવી હતી કે વડોદ જીન, સ્વામિનારાયણ મંદિર અને તક્ષશિલા કે જે નજીક નજીક આવેલા છે, આ બધાની અંદર ગેરકાયદે પ્રવેશ કરી અને લગભગ 1,32,000 જેવી કિંમતની જે ઘરફોડ ચોરી કરેલ હતી. ગુનાની તપાસ દરમિયાન પોલીસ અધિકારી દ્વારા ફિંગરપ્રિન્ટની ચાન્સ પ્રિન્ટ લેવા માટે સંબંધિત અધિકારીને બોલાવવામાં આવે અને એમાં સ્વામિનારાયણ મંદિર અને વડોદ જીનની અંદરથી બે ચાન્સ પ્રિન્ટ મળેલી હતી. આ ચાન્સ પ્રિન્ટને સરખામણી અર્થે આપણે એફએસએલને મોકલતા અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવનાર પંકેશ મથુરભાઈ પલાસ નામના જે આરોપી છે એની ફિંગરપ્રિન્ટ સાથે મેચ થયેલી હતી અને જેના કારણે આ ગુનો છે એ ડિટેક્ટ થયેલો હતો. આજે પંકજ મથુરભાઈ પલાસ જે છે એ ગરબાડા તાલુકાના ખજુરિયા ગામનો છે અને એની વિરુદ્ધ અલગ અલગ 36 ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં ખૂન, ખૂનની કોશિશ, ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરીનો સમાવેશ થાય છે. અને હાલમાં જ કાલાવાડ પોલીસે છે એને એક ધાડના ગુનામાં એને અટક કર્યો અને હાલ પોલીસ છે એ એને ટ્રાન્સફર વોરંટથી અહીંયા લાવી અને તપાસ કરી રહેલ છે. આ ગુનામાં અન્ય 3 આરોપીઓના પણ નામ ખુલેલ છે, એને પણ પકડવાની તજવીજ હાથ ધરેલ છે. આમ ચાન્સ પ્રિન્ટની મદદથી જે આ ગુનો છે એ ડિટેક્ટ થયેલો છે અને હાલમાં જે નાફિસની અંદર એક ભારતમાં રાષ્ટ્રકક્ષાનો એક આવો ડેટાબેઝ બની રહ્યો છે, એટલે આવતા દિવસોની અંદર આવી ફિંગરપ્રિન્ટના આધારે પણ વધુ ગુનાઓ ડિટેક્ટ થાય એવી પૂરી શક્યતાઓ છે.
ચડ્ડી બનિયાનધારી તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા, ત્યારે જોરાવરનગર પોલીસે ફિંગરપ્રિન્ટની મદદથી આ ચોરીનો ભેદ ઉકેલી લીધો છે. હાલ જેલવાસ ભોગવતા આરોપીનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.